ડાક્ટરનો વ્યવસાય આમ તો એક સમાજમાં મોભાદાર અને એક આબરૂદાર વ્યવસાય છે, કારણ કે ડોક્ટરો લોકોનું જીવ બચાવવાનું કામ કરે છે, શરીરમાં રહેલા દુઃખ દર્દોને દૂર કરવાનું કામ કરે છે. પરંતુ વર્ષોથી જળવાયેલી આ આભા, પ્રતિભા અને આ છબી હવે કલંકિત થઈ રહી છે. એના પર ડાઘા પડી રહ્યા છે. કોણ પાડી રહ્યું છે ડાઘા અને કેમ તૂટી રહ્યો છે લોકોનો વિશ્વાસ? વાત કરવાની છે આ વિડીયોમાં. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સાણંદ તાલુકાના નિધરાડ ગામના ભીખાજી ડાભીને છેલ્લા કેટલાક સમયથી તેમના હાથમાં દુખાવાની ફરિયાદ હતી અને તેઓ આ દુખાવાની ફરિયાદ લઈને ખ્યાતિ હોસ્પિટલમાં ગયા હતા. ત્યારે આ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કથિત રીતે તેમની હૃદયની સારવાર કરી નાખવામાં આવી હતી, ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું અને તેમના કે તેમના પરિવારજનોને આ વાતની જાણ કે તેમની મંજૂરી પણ લીધી નહોતી. ત્યારબાદ દાખલ આ દર્દીનું સ્વાસ્થ્ય કથળી ગયું હતું અને હાલત ગંભીર થઈ જતા આ ઈસમના પરિવારજનો તેને અન્ય હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ આ દર્દીની હાલત એટલી ગંભીર હતી કે તેઓ પણ તેને બચાવી શક્યા ન હતા અને આખરે આ દર્દીનું મોત થઈ ગયું હતું. એટલે હાથમાં દુખાવાની ફરિયાદ લઈને ગયેલા વ્યક્તિની હૃદયની સારવાર કરી નાખવામાં આવી હતી અને ત્યારબાદ તેનું મોત થઈ જતા આ હોસ્પિટલના ઉપર વધુ એક કાળી ટીલી ચોંટી છે. આ થોડા મહિનાઓ અગાઉની ઘટના છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના જે કુકર્મો બહાર આવ્યા છે ત્યારબાદ આ વ્યક્તિના પુત્ર કે સંબંધીઓ સામે આવ્યા છે અને તેઓ હવે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવવાની તૈયારી કરી રહ્યા છે.